સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહેલી સવારમાં અકસ્માતની ઘટનામાં એક યુવકનું મોત. સુરતના સચીન GIDC ઉન રાહત સોસાયટી બિલ્ડીંગ નંબર 501માં રહેતા રેહાન અબ્દુલ સમદ શેખ નામક 15 વર્ષીય યુવકનું મોપેડ બાઇક સ્લીપ થતાં ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાં રેહાનને નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવતા હોસ્પિટલમાં હાજર તબીબો દ્વારા ગંભીર ઈજા પામેલા અને માથાના ભાગે મૂઢ ઈજા પહોંચતા રેહાનને મૃત જાહેર કરાયો હતો, જેમાં પાંડેસરા પોલીસ દ્વારા અકસ્માત મરણનો ગુનો નોંધી મૃતકનો મૃતદેહ પીએમ અર્થે મોકલી આગળની વધુ તપાસ હાથ ધરી છે.